નમસ્કાર દોસ્તો, અત્યારે અમે છીએ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર ઉના ફોટટેક હાઈવે પર, પરંતુ કોડીનાર શહેર અને ફોટકને જે રસ્તો જોડે છે તે અહીંયા પર મતલબ કે બાયપાસ છે અને બાયપાસ પર ટ્રિપલ અકસ્માત સર્જાયો છે. મતલબ કે ત્રણ કારો છે તેની વચ્ચે અકસ્માત થયો છે. આ ત્રણેય કારો છે તે કોડીનાર તરફથી ઉના તરફ જઈ રહી હતી. આ જુઓ, આ પહેલી કાર છે. આ ત્રણ કારો છે જેમાં પહેલી કાર છે એ કોડીનાર તરફથી ઉના તરફ જઈ રહી હતી, તેની પાછળ છે તે અન્ય કાર છે તેણે ટક્કર મારી છે. આ જુઓ, હવે અહીંયા આ બીજી કાર છે. આ કાર એ તેની પાછળ ટક્કર લાગી છે આ કારની. તો આ પહેલી કાર, આ બીજી કાર અને અહીંયા પર આ ત્રીજી કાર છે. આ જુઓ, આની પાછળ અન્ય એક કારે ટક્કર મારી છે આ કારની પાછળ. અહીંયા પર એ જે ટક્કર લાગી છે એનો પાછળનો હિસ્સો છે આગળનો તે અહીંયા પર પડ્યો છે. આ એ ત્રીજી કાર છે જે વેરના છે. તો ટ્રિપલ અકસ્માત છે તે અહીંયા કોડીનારના બાયપાસ પર સર્જાયો છે અત્યારે સવારના જ. અને એ કાર છે જે રાજકોટનો પરિવાર સવાર હતો. આ જુઓ, આ એ બાયપાસ છે બજરંગ હોટલની સામેનો, જ્યાં આ બાયપાસ ઉપરથી એક તરફ વેરાવળનો રસ્તો પડે છે અને એક તરફ ઉનાનો પડે છે. અને અહીંયા પર આ અકસ્માત સર્જાયો છે. કાર ચાલકોની સાથે અમારે વાત થઈ છે, તેમનું કહેવું છે કે આગળ બમ્પ છે અને આ બમ્પ છે એ જગ્યા ઉપર પહેલી કાર છે તે એને બ્રેક કરી હતી, તેની પાછળ આ બીજી કાર છે તેની પાછળ ઘૂસી હતી અને આ કાર છે તે પહેલી કારની પાછળ ઘૂસ્યા બાદ તેની પાછળ જે ત્રીજી કાર આવતી હતી જે પેલી તરફ ફરેલી છે, કારણ કે અહીંયા પર ટ્રાફિક જામ થયો હતો જેના કારણે તેને હટાવી છે. તો ત્રણેય એક સાથે આવતી હતી અને પહેલી કારે અહીંયા પર બ્રેક કરી છે. અહીંયા બતાવવાનો પ્રયાસ કરીશ. આ એ બમ્પ છે જ્યાં પહેલી કાર ચાલકને લાસ્ટ ટાઈમે એન્ડ ટાઈમે શાયદ જાણ થઈ કે અહીંયા બમ્પ છે, જેના કારણે તેને બ્રેક કરી. આ બ્રેક કરવાના કારણે બીજી કાર તેની પાછળ ઘૂસી અને તેની પાછળ ત્રીજી કાર ઘૂસી. આમ ટ્રિપલ અકસ્માત છે તે અત્યારે અહીંયા પર સર્જાયો છે. જોકે સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, શાયદ કોઈ ઈજાગ્રસ્ત પણ નથી થયું.
શાયદ એટલી સ્પીડ નહોતી, જેના કારણે તમામનો બચાવ થયો છે, તમામ સેફ છે. કોડીનાર પોલીસ અહીંયા પર પહોંચી છે. ટ્રાફિક જામ સર્જાયો હતો, જેના કારણે આ કારોને સાઈડમાં કરી છે અને આ રસ્તો છે તેને ખુલ્લો કર્યો છે. અહીંયાથી પસાર થતા તમામ લોકોને એક વિનંતી છે કે આ જે બાયપાસ છે અહીંયા પર વારંવાર અકસ્માત થાય છે, તો સાવચેતી સલામતી રાખવી જરૂરી છે. અત્યારે જે અકસ્માત થયો છે તેનું માત્ર કારણ એવું મનાય છે કે બમ્પના કારણે પેલી કારે બ્રેક કરી હતી અને તેની પાછળ એક પછી એક કાર છે તે ઘૂસી હતી. અત્યારે એ પણ ચર્ચાઓ ચાલી રહી છે કે હવે આ કારો છે જે ડેમેજ થઈ છે તેને લઈને પણ સવાલો ઉઠ્યા છે કે જે કાર ચાલકો છે, એક ફેમિલી છે તે પણ અહીંયા પર છે, તો કારો ત્રણેય કારો છે તે ખાસી એવી ડેમેજ થઈ છે. દોસ્તો, આપને તમામને રિક્વેસ્ટ છે કે આ હાઈવે છે તે અનેક વખત અહીંયા પર ખૂબ મોટા અકસ્માતો થઈ રહ્યા છે, તો આપ પણ અહીંયાથી પસાર થતા હોય તો સાવધાની અને સલામતી રાખવી જરૂરી છે. ધન્યવાદ.